મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના નવરંગપુરા સ્થિત સરદાર પટેલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે All Gujarat Inter Corporation T Twenty Day Night Cricket ટુર્નામેન્ટનો શુભારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના આગવા અંદાજથી બેટિંગ કરીને આ ક્રિકેટ ટુર્નામેન્ટ ખુલ્લી મૂકી હતી. પાંચ દિવસ રમાનારી આ ટુર્નામેન્ટમાં અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, સુરત, વડોદરા અને જૂનાગઢ શહેરની મેયર્સ અને કમિશનર્સની ટીમો વચ્ચે મુકાબલો યોજાશે. આ ટુર્નામેન્ટની પ્રથમ મેચ ગાંધીનગર મેયર્સ અને અમદાવાદ મેયર્સ ટીમ વચ્ચે યોજાઈ હતી. મુખ્યમંત્રી સહિતના મહાનુભાવોએ તમામ ટીમના ખેલાડીઓને જીતની શુભકામનાઓ પાઠવી હતી. ટુર્નામેન્ટના પ્રારંભ પ્રસંગે અમદાવાદના મેયર પ્રતિભા જૈન, સાંસદ હસમુખ પટેલ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા તારીખ સત્યાવીસથી એકત્રીસ જાન્યુઆરી સુધી દરમિયાન All Gujarat Inter Ahmedabad Municipal Corporation દ્વારા ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવ્યો.
બાર કોણ બોલે સિટીમાં? ના, કેમ? ના, આ જવાનું, એ જવાનું છે ને પંચાલ. હા,
દર વર્ષે ગુજરાતની મહાનગરપાલિકાઓ દ્વારા આ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે.
બસ હું લગભગ છ, સાડા છ, સાડા છ.
આ વર્ષે અમદાવાદ મહાનગરપાલિકાને આ ક્રિકેટ ટુર્નામેન્ટની મેજબાનીનો જે લાભાન્વિત જે લાભ મળ્યો છે એ બદલ હું સમસ્ત ગુજરાતની જે ટીમો છે, મેયરશ્રીની ટીમ અને કમિશનરની ટીમને ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે અહીંયા પધારેલ તમામ ગુજરાતની ટીમોને તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા અને સૌના સાથ અને સહકારથી આ ટુર્નામેન્ટ એક સફળ અને યાદગાર ટુર્નામેન્ટ બને એ તેવી હું સૌની સાથે આશા રાખું છું.
હા, બીજે એક જગ્યાએ જઈને પછી પાછો નરોડા જવાનું. તો તું તો તું તો તું તૈયાર થઈ જા, તને લેતો જઉં ઘરે. હા, પંચાલ, પંચાલ. હા હા, એ સાડા છ, પોણા છ તો તૈયાર.